જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે પહેલી તારીખ 8મો મહિનો 2025ને વાર શુક્રવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરીએ તો હાલ મિત્રો 16 પાલ આવેલા છે. 16 પાલની લાઈન છે, જોઈ શકો છો. અને મિત્રો વાં મિત્રો 40 આસપાસ ભારી આવેલી છે. હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ શું રહે છે આજના કપાસના બજાર ભાવ. 1689, 1689 ભાવ થયો છે આ વકલનો, જોઈ શકો છો. 1689, super quality.
31, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, 1656 રવિ.
1656, 1656 ભાવ થયો છે, જોઈ શકો છો. બી ગ્રેડ ક્વોલિટી 1656.
સતી બાજુ ઓનલાઈન બાજુ છે, ઓનલાઈન ઓનલાઈન. 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 85 રૂપિયા, 85 રૂપિયા શ્યામ.
1685, 1685 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી કપાસ છે.
81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 90 રૂપિયા કરજો ભાઈ રવિ. અશોકભાઈ આને ઘોડી.
1690 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ ક્વોલિટી છે, 1690.
ખુલ્લું હે ભાઈ, ખુલ્લું છે.
156.
પાકા. હા, એમાં કે ક્યાં વાંધો છે? ત્યાંથી એક નંબરમાં.
1683 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ ક્વોલિટી 1683.
51, 52, 54, 56, 60, 70, 71, 72, 73, 78, 80.
આ એક ફરી
મોડો કર્યો છે.
હાલો હિંમતભાઈ મોટી હિલોરી એક ફરી.
1680 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ ક્વોલિટી છે, 1680. જોઈ શકો છો, એ ગ્રેડ ક્વોલિટી છે, 1680 રૂપિયા આસપાસ ભાવ બોલાઈ રહ્યા છે.
હિંમતભાઈ મોટી હિલોરી.
1600 વાંધો.
2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 20, 21, 22, 23, 32, 40, 41, 52, 41, 42, 45, 56, 57, 58, 51, 52, 52.
જોઈ લો તમને, જોઈ લો વિજયભાઈ. એ બારે બાર બારી સુપર આવજે.
1673, 1673 રૂપિયા થયા છે. 1630 રૂપિયા થયા છે. જૂનો કપાસ છે, 1630. જોઈ શકો છો, 1630. હા, ખેડૂભાઈ છે. કયું ગામ? ડુંગરપુર ગામ છે.
એટલે આપણા કપા હારો. 19 19 સુપર ભારી છે.
1684 રૂપિયા ભાવ છે કે 1684. જોઈ શકો છો, એ ગ્રેડ ક્વોલિટી. 1670 રૂપિયા થયા છે. એ ગ્રેડ ક્વોલિટી 1670. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે. બજાર વિશે વાત કરીએ તો હાલ મિત્રો 1200 રૂપિયાથી લઈને 1690 રૂપિયા આસપાસના કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. આ હતા મિત્રો આજના જસદણ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ.